નમસ્કાર મિત્રો, એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારી ભરતી વર્ગ ત્રણ માટે અગત્યની ભરતીની નોટિફિકેશન જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, કયા વિભાગની અંદર સરકારી ભરતી જુનિયર ક્લર્ક માટે ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરવામાં આવી છે અને અરજી કરવાની અંતિમ તારીખ કઈ રહેશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર અગત્યની જે જાહેરાત છે જામનગર મહાનગરપાલિકા અંતર્ગત સામાન્ય વહીવટી વિભાગ અંતર્ગત. તો જામનગર મહાનગરપાલિકા ખાતે અધિક મદદનીશ ઇજનેરી junior clerk cum computer operator ખાલી જગ્યાઓ સીધી ભરતી માટે લાયકાત ધરાવતા ઉમેદવારો માટે માત્ર ઓજસની ઓફિશિયલ વેબસાઇટ પર તમે અરજી કરી શકશો. તો જામનગર મહાનગરપાલિકા ખાતે આ જગ્યાઓ સીધી ભરતી ભરવા માટે website Ojas dot Gujarat dot G O dot in ઉપર જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી છે. ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. આ ભરતી બાબતે સંપૂર્ણ માહિતી તમને W W dot MC Jamnagar dot કોમની website ઉપર સંપૂર્ણ માહિતી તમને ઉપલબ્ધ રહેશે. તો મિત્રો, આની અંદર જે પણ લાયકાત ધરાવતા ઉમેદવારો આજથી એટલે કે એક સાત બે હજાર ચોવીસથી લઈને એકવીસ સાત બે હજાર ચોવીસ દરમિયાન તમારે ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર અરજી કરવાની છે. તો મિત્રો, જે જગ્યાઓ જાહેર થઈ છે, અધિક મદદનીશ ઇજનેરી સિવિલ સિત્તેર જગ્યાઓ છે, અધિક મદદનીશ ઇજનેરી મિકેનિકલ બે જગ્યાઓ છે, અધિક મદદનીશ ઇજનેરી ઇલેક્ટ્રિકલ ત્રણ જગ્યાઓ છે અને જુનિયર ક્લર્ક કમ ઓપરેટર માટે સડસઠ જગ્યાઓ આવેલી છે. તો મિત્રો, આજે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. તો ઓજસની વેબસાઇટ ઉપર વર્ગ ત્રણ માટે જે જુનિયર ક્લર્ક માટે સૌથી વધુ જગ્યાઓ માટે ભરતી જાહેર કરવામાં આવી છે. તો આજથી તમે એપ્લિકેશન ઓજસની વેબસાઇટ ઉપરથી કરી શકશો. તો નેક્સ્ટ વિડીયોમાં જાણીશું કે આની અંદર લાયકાત શું રહેશે એની સંપૂર્ણ વિગત માહિતી જાણીશું. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.